અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પહાડપુર ગામથી પસાર થતી રેલવે માટે પહાડપુર ગામ પાસેના રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ખેડૂતોને અવરજવર કરવા રેલવે તંત્ર દ્વારા બનાવેલા અંડરપાસ ગરનાળામાં વરસાદી પાણી પડતા જ કેડસમાં જેટલું પાણી ભરાઈ ગયું હોવાનું સામે આવ્યું છે. રેલવેની કામગીરીમાં ડાયવર્ઝન આપેલું ન હોવાથી ગરનાળામાં પાણી ભરાઈ જતા ગ્રામજનોને અને ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પહાડપુરમાં ખાબકેલા વરસાદથી અંડરપાસમાં વરસાદ પડે ત્યારે આ ગરનાળામાં કમર સુધી પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જવાથી રેલવે અંડરબ્રિજની સામે ખેડૂતોની હજારો વીઘા જમીન આવેલી હોવાથી અંડરપાસમાં કેડસમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતો ખેતીકામ માટે જવા અસમર્થ બન્યા છે. ત્યારે અંડરબ્રિજમાં પસાર થનાર ખેડૂતોને, વાહન ચાલકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ રેલવે વિભાગની નિષ્કાળજીને કારણે આ ગરનાળામાંથી વરસાદી પાણીના નિકાલ માટે કોઈ અસરકારક વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે ગરનાળું ગ્રામજનો માટે સમસ્યા બની ચૂકી છે. આ સમસ્યા મામલે ગ્રામજનો દ્વારા રેલવે વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, છતાં હજુ સુધી કોઈ સુદૃઢ કાર્યવાહી થઈ નથી. ત્યારે રેલવે વિભાગની નબળી કામગીરીનો વિરોધ કર્યો હતો અને વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન કાયમી હલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પહાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પહાડપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.